પ્રવીણભાઈ, આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, આપની શું રજૂઆત છે અને કયા પ્રકારે?
અમે આજે જે આવેદનપત્ર આપ્યું, અમે શહેરા તાલુકાના આદિવાસી અને એસટી, એસસી, એસ ઓબીસીના વ્યક્તિઓ જે શહેરા તાલુકા પોલીસ સ્ટેશનથી અમને જે અત્યાચાર થઈ રહ્યો છે, શહેરા પોલીસ સ્ટેશનમાં જે કામ કરવું પડે કામ નથી કરતા, અમને અન્યાય થાય છે. જેવી કે જે આપણે ભૂરખલની અંદર અમારી સાથે જે ફરિયાદ નોંધાઈ એની ભૂરખલવાળા પણ ધરપકડ અંદર થઈ. મીઠાપુરની અંદર જે જાહેર ચોકડી પર એમને મારવામાં આવ્યા, એણે માથા ફોડી નાખવામાં આવ્યા જે ઓબીસી ભાઈઓને, એ મારા ભાઈઓને ન્યાય માટે એમાં જેટલા આરોપી છે આરોપી પકડાયા નથી, ભૂરખલના પણ પકડાયા નથી. તેમજ મારા બોરિયા ગામના અંદર જે મીઠાપુરના જે સમાધાનના બાબતમાં બોલાવીને માર્યા છે, એ જ પ્રકારે બોરિયાની અંદર પણ સમાધાન કરવાની બાબતમાં બોલાવીને જે ગઢવી જેને ગઢવીઓ જે છે માર મારે છે. મીઠાપુરમાં પણ ગઢવી છે, ભૂરખલમાં ભરવાડો છે, એટલે ભરવાડો અને ગઢવીઓની સંખ્યા શહેરાની અંદર સારી એવી છે એવું માની લેવાય. અને એ જ માથે ભારે ઈસમો આજે શહેરાના સમાજના વ્યક્તિઓને ત્રાસ ગુજરે છે. ગામે ગામ હેરાન થયેલા છીએ. એ તમામ ફરિયાદો police station લેવા માટે નથી, પણ police station ફરિયાદ લેતું નથી. જ્યારે આગેવાનો જાય છે, કાયદાવાળા વ્યક્તિઓ જાય છે, ત્યારે ત્યાં આ ફરિયાદ લેવાય છે. police station અમારી સાથે ઓમાવી વર્તન કરે છે, એટલે ત્યાંના પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે એ પીઆઈની બદલી થાય, તેમજ તમામ પોલીસ સ્ટેશનની અંદર જે કર્મચારીઓ ભરવાડ અને ગઢવી છે એની પણ બદલી થાય તો અમને આ ક્યાંક ન્યાય મળે એવું લાગે છે. એ ન્યાયની પુકાર લઈને અમે અહીંયા આવ્યા છીએ. અમારા ગોકુળપુરામાં અમારા ભાઈને જે સરપંચ હતા એને મારી નાખવામાં આવ્યા અને એ મારીને અમારે મરવું નથી. અમે જો અમને આવું ને આવું કરશે તો અમે અહીંયા શહેરા તાલુકાના વિસ્થાપિત અસરગ્રસ્તો ડેમના આદિવાસી ભાઈઓ, અમે આ શહેરાનો માર ના ખાઈએ અને શહેરાને છોડીને અમે પાછા મૂળ વતન ડેમમાં અમને ખાલી કરી આપો, આપણો ડેમ ડેમ ખાલી કરી આપો તો આપણે ત્યાં જઈશું, જતા રહીશું. એને જો સરકારને અમને સાથ આપવો હોય તો આપો, નહીં તો અમે પરત જવા માટે અમે અહીંયા માંગણી લઈને અહીંયા આવ્યા હતા. પ્રવીણ પારગી, આદિવાસી અભિયાન.
બેહી રહેજો બધા.
Sir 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 sir.
અનાદર થયો આદિવાસીનો અનાદર.
કઈ વાંધો નહીં, આપણે બેઠા હતા પણ અહીંયા આપણા સાહેબે ના દેખ્યા પ્રજા સામે, એટલે આપણે બીજી આશા ના કરે. આપણે બેઠા, એમને ક્યાંક ઉતાવળ હોય એવું બની શકાય. આપણી આ વાત સાંભળવામાં કોઈને આ ગુજરાતની અંદર panchmahal માં આપણું કોઈ સાંભળતું નથી, પણ સો ટકા સાંભળશે એવી આપણે આશા રાખીને આપણે બેઠા રહીએ. બરાબર દેખ્યું ને? અહીંયા કલેક્ટર સાહેબ એમને એટલી તસ્તી નથી આદિવાસીઓને સાંભળવાની, એસસી એસટી ઓબીસીને સાંભળવાની એમને થોડી. લાવ ભાઈ, શું કહેતા? લાવ ભાઈ કહેતા ને, શું કામ બેઠા છો મારા ઘર આગળ? એમની ફરજ નથી? હે, મારી ઓફિસ આગળ શું કામ બેઠા છો? લાવો એમ.
તમારી વાત કોઈ સાંભળે એમ છે નહીં.
હા, એમનું કહેવાનું કે તમે ગમે.
કલેક્ટર નાહી ગયો.
હા, તો આ પ્રકારે આ જશે અને આપણે લોકોએ આ મજબૂતાઈથી બેસી રહેવું પડશે. વાયરલ કરો કે panchmahal કલેક્ટર કલેક્ટર સાહેબ આદિવાસી બેઠા હતા, એમને અવગણીને નીકળી ગયા. બરાબર,
બરાબર.
અવગણીને નીકળી ગયા.